નમસ્કાર. CCE ગ્રુપ બીનું પરીક્ષા પાસ કર્યા પછીનું જે સ્ટેપ છે, એટલે કે દસ્તાવેજ ચકાસણી, એની તૈયારી કેવી રીતે કરવી, કયા કાગળો હાથ વગર રાખવા, એ બહુ જ, શું કહેવાય, અગત્યનું છે.
હા, ચોક્કસ.
આજે આપણે એના પર જ વાત કરીશું. જે સ્ત્રોત આપણી પાસે છે એના આધારે એકદમ ઊંડાણપૂર્વક સમજીશું કે કયા કયા દસ્તાવેજો જોઈએ. અમારો હેતુ એ જ છે કે બધી માહિતી સ્પષ્ટ થઈ જાય.
બિલકુલ. અને આ છે ને, આ ખાલી ફોર્માલિટી નથી, આ ચકાસણી પ્રક્રિયાનો બહુ જ અનિવાર્ય ભાગ છે. દરેક કાગળનો એક ચોક્કસ હેતુ હોય છે, એટલે બધું જ વ્યવસ્થિત હોવું બહુ જ જરૂરી છે.
બરાબર. તો શરૂઆત ક્યાંથી કરીએ? મને લાગે છે સૌથી પહેલાં તો બે વસ્તુઓ એકદમ જરૂરી.
હા.
એક તો પેલો કોલ લેટર, જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનો ઇન્ટિમેશન લેટર કહેવાય એ.
હમ
અને બીજું ફોટો આઈડી પ્રૂફ. હવે આઈડી પ્રૂફમાં શું ચાલે?
આઈડી પ્રૂફમાં તો જુઓ, આધાર કાર્ડ સૌથી કોમન છે, પાન કાર્ડ પણ ચાલે.
પાસપોર્ટ?
હા.
Driving licence?
હા, પાસપોર્ટ, ડ્રાઇવિંગ લાઇસન્સ, કોઈ પણ સરકારી માન્ય ફોટો ઓળખપત્ર ચાલે. પણ ખાસ વાત એ છે કે ઓરિજિનલ લઈ જવાનું છે.
અને ઝેરોક્સ કોપી પણ, બરાબર ને? સેલ્ફ અટેસ્ટેડ કદાચ?
હા, ઓરિજિનલ અને એની સાથે ઝેરોક્સ કોપી, જે સામાન્ય રીતે સેલ્ફ અટેસ્ટેડ એટલે કે સ્વપ્રમાણિત કરવાની હોય છે. આ બંને એટલે માંગે કે ઓળખની પુષ્ટિ થાય અને ખાતરી થાય કે જે ઉમેદવારને બોલાવ્યા છે એ જ આવ્યા છે.
બરાબર. એટલે આ બે તો થઈ ગયા બેઝિક. હવે આવીએ શૈક્ષણિક લાયકાત પર. એમાં શું શું જોઈએ?
એમાં જુઓ, ધોરણ દસ અને બાર એની માર્કશીટ અને પાસિંગ સર્ટિફિકેટ.
એટલે બંને, માર્કશીટ પણ અને સર્ટિફિકેટ પણ?
હા, બંને. ઘણીવાર બોર્ડ અલગ અલગ આપતું હોય છે, માર્કશીટ અલગ અને પાસિંગ સર્ટિફિકેટ અલગ.
ઓકે. પછી ગ્રેજ્યુએશનનું?
ગ્રેજ્યુએશનમાં પણ એ જ રીતે, દરેક સેમેસ્ટરની અથવા જો વર્ષ પ્રમાણે હોય તો દરેક વર્ષની માર્કશીટ.
બધી જ, ફર્સ્ટ યરથી લાસ્ટ યર સુધી?
હા, બધી જ. અને છેલ્લે ફાઇનલ ડિગ્રી સર્ટિફિકેટ, અથવા જો ડિગ્રી હજુ ના આવી હોય તો પ્રોવિઝનલ પાસિંગ સર્ટિફિકેટ.
હમ અને જો કોઈએ પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું હોય અને એ પોસ્ટ માટે જરૂરી હોય તો?
તો એના પણ સેમ ડોક્યુમેન્ટ્સ, એટલે કે બધી માર્કશીટ્સ અને ફાઇનલ ડિગ્રી અથવા પાસિંગ સર્ટિફિકેટ.
આ વાત ખરેખર સમજવા જેવી છે કે માર્કશીટ અને પાસિંગ સર્ટિફિકેટ બંને અલગ છે અને બંને જોઈશે. ઘણાને કદાચ એમ હોય કે ખાલી ડિગ્રી બતાવી દઈએ એટલે ચાલે.
ના, એવું નથી. માર્કશીટ તમારો આખા કોર્સ દરમિયાનનો દેખાવ બતાવે છે, દરેક સેમેસ્ટરનું રિઝલ્ટ. જ્યારે પાસિંગ કે ડિગ્રી સર્ટિફિકેટ એ ફાઇનલ પુરાવો છે કે તમે કોર્સ સફળતાપૂર્વક પૂરો કર્યો છે.
એટલે બંનેનું મહત્વ છે.
સ્પષ્ટ થઈ ગયું. ચાલો આગળ વધીએ. કેટેગરી સર્ટિફિકેટ્સ, આ પણ બહુ અગત્યનું છે.
હા, ખૂબ જ. જો કોઈ ઉમેદવાર અનામત કેટેગરીમાં આવતા હોય, જેમ કે ઓબીસી, એસસી કે એસટી.
એસઈબીસી પણ?
હા, એસઈબીસી. એમના માટે માન્ય જાતિનું પ્રમાણપત્ર, જે સક્ષમ અધિકારીએ આપેલું હોય.
અને પેલું નોન ક્રિમિલિયર, એ કોના માટે?
એ ખાસ કરીને એસઈબીસી ઉમેદવારો માટે અને ક્યારેક ઓબીસી માટે પણ. નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ એટલે કે એનસીએલ, એ પણ માન્ય હોવું જોઈએ.
માન્ય એટલે શું? મતલબ ક્યારનું ચાલે?
માન્ય એટલે એક તો એ નિયત ફોર્મેટમાં હોવું જોઈએ અને બીજું એની વેલિડિટી. ખાસ કરીને એનસીએલ અને ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ માટે સરકારે જે તારીખ કે સમયગાળો નક્કી કર્યો હોય એ પ્રમાણેનું લેટેસ્ટ હોવું જરૂરી છે. સામાન્ય રીતે નાણાકીય વર્ષ પ્રમાણે હોય છે.
બરાબર. ઈડબ્લ્યુએસ એટલે ઇકોનોમિકલી વીકર સેક્શન અને પીડબ્લ્યુડી એટલે કે દિવ્યાંગ ઉમેદવારો માટે.
એમના માટે પણ એમના જે માન્ય પ્રમાણપત્રો છે એ રજૂ કરવાના રહે. આ બધા પ્રમાણપત્રો અનામત અને બીજા જે લાભો મળવાપાત્ર હોય એના માટે તમારી યોગ્યતા સાબિત કરે છે.
ઓકે, આ મુખ્ય દસ્તાવેજો થયા. આ સિવાય બીજા કયા કાગળોની જરૂર પડી શકે? અમુક પોસ્ટ માટે અલગ જરૂરિયાત હોય ને?
હા, પડી શકે. જેમ કે જો કોઈ પોસ્ટ માટે અનુભવ માંગ્યો હોય તો એનો પુરાવો, એટલે કે અનુભવનું પ્રમાણપત્ર.
અને પેલું કમ્પ્યુટર સર્ટિફિકેટ, સીસીસી જેવું?
હા, જો જાહેરાતમાં લખ્યું હોય કે કમ્પ્યુટરનું જ્ઞાન જરૂરી છે અને એનું પ્રમાણપત્ર જોઈએ તો સીસીસી કે જે પણ માન્ય સર્ટિફિકેટ હોય એ આપવું પડે.
બીજું, રહેઠાણનો દાખલો ક્યારેક માંગે?
બની શકે. જો માંગ્યો હોય તો રહેઠાણનો દાખલો. પછી તાજેતરના પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ, સામાન્ય રીતે બેથી ચાર નંગ માંગતા હોય છે.
અને જે લોકો પહેલેથી સરકારી નોકરીમાં છે એમના માટે?
એમના માટે એનઓસી, નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ, એમના હાલના વિભાગ પાસેથી લેવાનું હોય.
હા, એટલે કે એમના વિભાગને વાંધો નથી કે આ ઉમેદવાર બીજે અરજી કરે છે.
બરાબર. આ બધું પ્રક્રિયાને પારદર્શક રાખવા માટે છે. ક્યારેક ચારિત્ર્યનું પ્રમાણપત્ર પણ માંગી શકે છે, જો કે એ ઓછું બને છે.
સારું. અને સૌથી મહત્વની વાત, જે આપણે ફરી ફરીને કહી રહ્યા છીએ, બધા જ ડોક્યુમેન્ટ્સ ઓરિજિનલ.
હા, અસલ નકલ.
અને સાથે એક સેટ ઝેરોક્સ કોપી, સ્વપ્રમાણિત કરેલી. આ ભૂલવાનું નથી.
બિલકુલ નહીં. કારણ કે જો એક પણ જરૂરી દસ્તાવેજ ખૂટતો હોય ને, તો ઉમેદવારી રદ થવાનું જોખમ રહે છે.
બાપરે, આટલી મહેનત પછી આવું થાય તો! એટલે આ બધી તૈયારીનો સાર શું છે?
સાર એ જ છે કે છેલ્લી ઘડીએ કોઈ ચૂક ન થવી જોઈએ. આ પ્રક્રિયા ખૂબ ઝીણવટભરી હોય છે. અધૂરા દસ્તાવેજો બહુ મોટું રિસ્ક છે. એટલે પૂરેપૂરી તૈયારી જ સફળતાની ચાવી છે. સહેજ પણ બેદરકારી ના ચાલે.
તો એક ઝડપી રીકેપ કરી લઈએ, શું શું ચોક્કસપણે લઈ જવાનું છે?
હા,
Call letter, photo I D, ધોરણ દસ અને બારની માર્કશીટ અને પાસિંગ સર્ટિફિકેટ, ગ્રેજ્યુએશનની બધી માર્કશીટ અને ડિગ્રી પાસિંગ સર્ટિફિકેટ.
પછી કેટેગરી પ્રમાણે જાતિનું પ્રમાણપત્ર, જરૂર હોય તો N C L, E W S, P W D certificate.
અને પોસ્ટ પ્રમાણે અનુભવનું પ્રમાણપત્ર, કમ્પ્યુટર સર્ટિફિકેટ, એનઓસી અને હા, ફોટોગ્રાફ્સ.
બધું જ અપ ટુ ડેટ, ઓરિજિનલ અને એક set self attested copy.
Perfect.
અંતમાં એક વાત કહું, આ બધી પ્રક્રિયા કદાચ થોડી લાંબી અને જટિલ લાગે.
હા, લાગે તો ખરી.
પણ વિચારવા જેવું એ છે કે આટલી બધી ચકાસણી શા માટે? દરેક દસ્તાવેજ તમારી ઓળખ, તમારી લાયકાત, તમારા હકનું પ્રમાણ છે. શું આવી ઝીણવટભરી પ્રક્રિયા સરકારી ભરતીમાં નિષ્પક્ષતા નથી લાવતી? એ યોગ્ય ઉમેદવારની પસંદગી સુનિશ્ચિત કરે છે?
હમ સાચી વાત છે. આ ખાલી કાગળ ભેગા કરવાની કવાયત નથી, પણ યોગ્યતાની પરખ છે.
બરાબર.